શું ઘટના ઘટી છે? તમને કેટલા વાગે ખબર પડી?
મારું નામ ઠાકોર રવિ પ્રહલાદજી છે. મારું મમ્મીનું નામ સરલાબેન પ્રહલાદજી ઠાકોર છે. મારી બેબીનું નામ આત્યા રવિકુમાર ઠાકોર છે. અમે અહીંયા મારી મમ્મી અને મારી 2 વર્ષની બેબીને ગોતવા માટે આવ્યા છીએ, જે અહીંયા ગાડી રસોડામાં ડૉક્ટરોનો, બીજે મેડિકલના જે યુજી સ્ટુડન્ટ છે એ લોકોને રસોઈ બનાવવાનું કામ કરે છે અને અમે ત્યાં ગાડીથી ટિફિન સર્વિસનું સિવિલમાં રેસિડેન્ટ ડૉક્ટરોનું કામ કરીએ છીએ. ત્યાં અમે 1 વાગે અહીંયાથી જે નીકળી ગયા છીએ ટિફિન આપવા માટે, અમને કોઈ ખ્યાલ નથી. પછી અમને 2 વાગે ખબર પડી કે અહીંયા ગાડી આગ લાગી છે, એટલે અમે પછી તરત સિવિલમાંથી પાછા અહીંયા ગાડી જોવા આવી ગયા હતા. અહીંયા જોવા આવ્યા પછી ત્યાં ખબર પડી કે વિમાન ક્રેશ મેસ બિલ્ડિંગ ઉપર થયું છે અને મેસ બિલ્ડિંગમાંથી મોસ્ટ ઓફલી બધા નીકળી ગયા છે. અંદર 2-3 જણા રહી ગયા હતા, પણ મારી મમ્મી અને મારી 2 વર્ષની બેબી હજી સુધી કોઈ પતો નહીં ચાલ્યો.
અહીંયાથી સિવિલ હોસ્પિટલમાં લગભગ કેટલા જણાને લઈ જવામાં આવ્યા હશે?
કોઈ ખ્યાલ જ નથી ભાઈ, અહીંયા ક્યાં ઊભા રહેવા દેતા નહોતા. કાલે ભીડ જ એટલી હતી તો કોઈ જગ્યાએ કશે જગ્યાએ ઊભા નહીં રહેવા દેતા. હવે હજી આજે ચાલુ છે કે કોઈ એનડીઆરએફની ટીમો ને એ બધું આવ્યું છે કે હજી જોવાનું ચાલુ છે. હજી જોઈએ શું થાય છે, હવે પછી ખબર પડે.
આ મેસ બિલ્ડિંગમાં તમે ગયા તો ત્યાંથી તમને શું જવાબ મળ્યો તમને?
ત્યાં ગાડી હજી પહોંચવા જ નહીં દીધા ને અમને. કાલ રાતે ગયા હતા ત્યાંય ના પાડી, આજે રાતે બપોરે ગયા તો અત્યારે હજી અત્યારે પાછા મોકલી દીધા છે. ખાલી 2 ને 1 ગયા છે, હવે શું કરીને આવે કોઈ ખબર પડે. હજી સુધી કોઈ જવાબ આવ્યો નથી.
આઈપીજી કેમ્પસની અંદર.
મારું નામ ભરત એસ પટણી છે. હું એડવોકેટ એન્ડ નોટરી છું અને હું ઓલ્ડ આઈજીપી કમ્પાઉન્ડ ખાતે નોટરીના વ્યવસાયની ટેબલ ત્યાં નોટરાઇઝ કરું છું. બરાબર. લગભગ બપોરે 1:40ના સુમારે મારી નજર સમક્ષ
પ્લેન દુર્ઘટના થઈ.
પ્લેન દુર્ઘટના, ગોઝારી દુર્ઘટના ઘટી. બરાબર. એ સમય દરમિયાન સામેથી પ્લેન ક્રેશ થયું, એમાં પાછળનો ભાગ મેસ વિભાગમાં ફસાયો. પછી ત્યાં આગળ પ્લેન ક્રેશ થઈ, ત્યાં અતુલ્યમ 4નો બ્લોક નંબર 4ની અંદર કોકપીટ અંદર ઘૂસી ગયું અને ત્યાં પ્લેનના જમણી સાઈડની પાંખ પેલી સાઈડ એનઆઈએચ બાજુ પડી, ડાબી સાઈડની પાંખ અમારા કમ્પાઉન્ડ બાજુ પડી. બરાબર. અને આ પ્લેન ગોઝારી દુર્ઘટના મેં નજર સમક્ષ જોયેલી છે. અને પછી ત્યાં તાત્કાલિક અમે બચાવ કામગીરી માટે જોડાયા ત્યાં અને ઘણી બધી લાશો મલબાના હેઠળ, કાટમાળ મલબાના હેઠળ દટાયેલી હતી. આગની ગગનજ્વાળામાં ચારે ચાર બ્લોક ભસ્મીભૂત એકદમ અગન જ્વલનશીલતાથી અગનજ્વાળાઓ લાગી ગયેલી હતી અને ખૂબ જ બહુ ખરાબ પરિસ્થિતિ હતી અને બહુ ગોઝારી દુર્ઘટના ગણી શકાય.
મેસની અંદર કેટલા લોકો હાજર હતા?
મેસની અંદર બપોરનો સુમારો હતો એટલે ડૉક્ટર્સ મેસમાં જ્યાં જમવા માટે જે સ્ટુડન્ટો, વિદ્યાર્થીઓ, મેસ વિદ્યાર્થીઓ એ પછી જમતા હતા. બીજા ડૉક્ટર્સ રેસિડેન્સમાં પણ માણસો પરિવાર સાથે રહેતા હતા, નાના બાળકો પણ હતા. એમને પોતાના સપરિવાર ફેમિલી સાથે પણ અમે રહેતા જોયેલા છે.
આશરે કેટલા લોકો મેસની અંદર આ
મેસમાં રેસિડેન્ટ ડૉક્ટર્સ વત્તા જે એપ્રેન્ટિસ ડૉક્ટરો ત્યાં જમવા રેગ્યુલર આવતા હોય છે. આશરે ત્યાં 40થી 50 લોકોનો સંભાવના હોઈ શકે જમવા વખતની સમયમાં.